તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે મણિરાજ બારોટના ભાઈ એવા રસિક બારોટનું ઘર બતાવીશું અને એમનું ગામ બતાવીશું. અને મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને ચાલો મિત્રો, હવે આપણે જઈશું મણિરાજ બારોટના ગામ તરફ, એટલે કે રસિક બારોટના ઘરે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે બાલવા ગામ જવા નીકળી ગયા છીએ. અને આ છે મિત્રો પાટણ શિહોરી હાઈવે. આપણે જવાનું છે મિત્રો બાલવા ગામમાં, જ્યાં મિત્રો રસિકભાઈ બારોટનું ઘર આવેલું છે. અને જો મિત્રો, અહીંયાથી બાલવા બે કિલોમીટર છે જો. અને આ છે મિત્રો કાંસા ગામનું સ્ટેશન.
તો મિત્રો, અહીંયાથી આપણે બાલવા ગામ જવા રસ્તા વળી જવાનું રહેશે. તો મિત્રો, આ જે રસ્તો બાલવા ગામ તરફ જાય છે.
ફાઇનલી આપણે કાંસાથી આપણે બાલવા ગામ તરફ નીકળી ગયા છીએ. અને આ છે મિત્રો બાલવા ગામ જવાનો રસ્તો મિત્રો. અને કાંસા ગામથી મિત્રો બાલવા બે કિલોમીટર જેટલું છે દૂર છે.
તો મિત્રો, ફાઇનલી આપણે બાલવા ગામની નજીક આવી ગયા છીએ અને મિત્રો, ડેરીના બાજુમાં જે રસ્તો જાય એ રસ્તે મિત્રો આપણે થોડાક આગળ જઈશું એટલે રસિકભાઈ બારોટનું ઘર આવી જશે. અને મિત્રો, બાજુમાં હનુમાન દાદાનું મંદિર પણ છે. તો મિત્રો, મંદિરની બાજુમાં એક્ઝેક્ટ આ ઘર આવેલું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરની બાજુ પહોંચી ગયા છે અને આ પાછળ જે ઘર દેખાય તે મિત્રો રસિકભાઈ બારોટનું ઘર છે. અને ચાલો મિત્રો, હવે તમને અંદરથી પણ બતાવી દઉં, તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ચાલો હવે આપણે તમને અંદરથી પણ ઘર બતાવી દઈએ. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અને આ મિત્રો રસિકભાઈ બારોટના મમ્મી પપ્પાનું ઘર છે અને બાજુમાં મિત્રો જુઓ, સામે શ્રીગુતરમાનું મંદિર છે. અને આ છે મિત્રો રસિકભાઈ બારોટનું ઘર અને બાજુમાં મિત્રો મણિરાજ બારોટનું પણ ઘર છે. આ છે મિત્રો મણિરાજ બારોટનું ઘર. જો મિત્રો, સામે મણિરાજ બારોટનો ફોટો લગાવેલો છે અને આ એમનું ઘર છે. અને સામે મિત્રો હાલો દશામાના ધામ ફોટો લગાવેલો છે. આ એમના ભાઈનું ઘર છે મિત્રો. એ મિત્રો અત્યારે મિત્રો આ દુનિયામાં તો છે નહીં. અને આ બાજુમાં મિત્રો શ્રીગોતરમાનું મંદિર. ચાલો મિત્રો, શ્રીગોતરમાના દર્શન કરી લઈએ. તો મિત્રો જો આ છે શ્રીગોતરમાનું મંદિર અને મિત્રો તમે પણ શ્રીગોતરમાના દર્શન કરી લો. જય શ્રીગોતરમાં. અને મિત્રો હમણે રાજલબેન બારોટના લગ્ન હતા અને અહીંયા મિત્રો એમની કંકોત્રી આવેલી છે, તો ચાલો એ પણ મિત્રો તમને બતાવી દઈએ. અને આ છે મિત્રો એમની એક કંકોત્રી. જો મિત્રો રાજલબેનના પપ્પા મણિરાજ બારોટનો ફોટો લગાવેલો છે મિત્રો. અને હમણાં મિત્રો જો આ લગ્ન હતી એની કંકોત્રી હતી. અને ચાલો મિત્રો હવે અમે તમને બહારથી બતાવી દઈએ. તો મિત્રો આ બધા છે ઘર બારોટાના ઘર છે મિત્રો, અને પેલું ઘર છે મણિરાજ બારોટનું ઘર, અને આ છે મિત્રો રસિકભાઈ બારોટનું ઘર, અને આ એમના દાદા દાદી અને મમ્મી પપ્પાનું મિત્રો ઘર છે. અને ચાલો મિત્રો હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. અને મિત્રો આ તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમે આગળ નવા કલાકારના મિત્રો ઘર જોવા માંગતા હો તો કોમેન્ટ કરીને એ જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો આપણે તમને રસિકભાઈ બારોટનું ઘર બતાવી દઉં અને આપણે વાત કરી હતી એમના ગામની. તો મિત્રો ચાલો હવે આપણે તમને બાલવા ગામ બતાવી દઈએ. અને મિત્રો ચાલો હવે વિડીયોમાં બન્યા રહ્યો, આપણે હવે જઈશું એમના ગામ તરફ.
તો મિત્રો, આપણે હમણાં ઘરથી નીકળી ગયા છીએ અને મિત્રો, આ બાજુમાં એમને મિત્રો ડેરી છે, દૂધ સરિતા. અને હવે આપણે જઈશું મિત્રો ગામ તરફ, જ્યાં મિત્રો ગામનો પોરો છે ત્યાં. અને બાજુમાં મિત્રો બાલવા ગામની પ્રાથમિક શાળા છે. અને આ છે મિત્રો બાલવા ગામનો પોરો અને આ છે મિત્રો બાલવા ગામની પ્રાથમિક શાળા. અને આ રસ્તો જાય છે મિત્રો ચાર ચોકની સિગોતરમાં મંદિર છે, ત્યાં મિત્રો જાય છે.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.